આજનો આ દિવસ મારે માટે અમૂલ્ય છે. આ દિવસે, આ પ્રસંગે ઉપસ્થિત કોલેજના ટ્રસ્ટી શ્રી નાનુભાઈ શાહ સાહેબ, મારા પ્રિય અને સ્વજન જેવા નાનુ કાકા, સતત મારી આસપાસ ચોપાસ ભીતર જે રહ્યા છે એવા મુરબ્બી છગનભાઈ, આ કોલેજના કાર્યકારી આચાર્ય વંદનાબેન, મારા પરિવારજનો અને વાલા અધ્યાપક મિત્રો અને વહીવટી સ્ટાફના મિત્રો, જોગાનુજોગ આ કોલેજને પચાસ વર્ષ અને પાંચ દિવસ ઉપર થયા છે. આ કોલેજ આરંભાઈ તેર છ ઓગણસિત્તેરના દિવસે અને આજે અઢાર છ અને ઓગણીસ, અડધી સદી વટાવી ગયેલી કોલેજના આચાર્ય પદે હોવું, પાંચ હજાર બસો ને ચુમ્માલીસ વિદ્યાર્થીઓની આ કોલેજ અને લગભગ એક લક્ઝરી ભરાય એટલો મોટો બહોળો સ્ટાફ, પણ મને ક્યારેય ભારણ લાગ્યું નથી. આ વહીવટનો બોજ પણ રહ્યો નથી. મારે આ ક્ષણે પહેલી વંદના કરવી છે પરમ કૃપાળુ પરમેશ્વરને કે જેને જેના થકી હું અહીંયા સુધી પહોંચી શક્યો. એવી ભગવત ચેતનાએ કોઈ ઉર્જા આપી અને ઉર્જાને બળે હું અહીંયા સુધી પહોંચ્યો છું. અને બીજી વંદના કરવી છે મા શારદાને કે જેને જ્ઞાનથી પવિત્ર આ જગતમાં કશું નથી. પાણી સે પતલા કોણ હૈ, કોણ ભૂમિ સે ભારી, પાણી સે પતલા જ્ઞાન હૈ, પાપ ભૂમિ સે ભારી. પાણીથી પણ પાતળું અને ઈશ્વરની પણ પેલે પાર લઈ જનારા જ્ઞાનની જે સાધના કરનારા અક્ષરના આરાધકો છે, એ આરાધકોની હરોળમાં મને મૂકી આપ્યો એવી આ મા શારદાએ કોઈ આ મને વાણી કે વરદાન આપ્યું તે બદલ હું મા સરસ્વતીને ચરણોમાં મારું મસ્તક નમાવું છું.
અને ત્રીજી વંદના મારે આ ક્ષણે કરવી છે મારા ગુરુજનોની. કે કેટલા ગુરુઓએ મારું ઘડતર કર્યું છે, એ તમામ ગુરુઓ જો દિવંગત હોય તો એમને મોક્ષ પ્રાપ્ત થાય, જો હયાત હોય તો એમનું શ્રેય થાય, એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. અને વિશેષમાં મારે એક યાદ કરવા છે કનુભાઈ જાની સાહેબને. અતિ વાસ્તવવાદના ઉચ્ચ અભ્યાસ અર્થે હું તો નીકળેલો, પણ મારામાં શું એમને જોયું કે મને એક નવી દિશા ખોલી આપી કે ભાઈ, આ પણ એક દુનિયા છે, તું જો. અને મારો એ વિષય, પીએચડી નો વિષય સરિયાલિઝમ, એ ખસેડીને લોક સાહિત્યમાં તું કામ કર એવી એક દિશા નિર્દેશ આપ્યો. અને પછી તો મારા માટે નવું વિશ્વ ખુલી ગયું અને એ વિશ્વમાં હું એવો તો ઊંડો ઉતર્યો કે મારા સુખના પ્રસંગે, મારા દુઃખના પ્રસંગે આ વિષયે જ મને પોષણ આપ્યું છે, આ વિષયે જ મને બળ આપ્યું છે. પહેલી નજરે આ મારું વિધાન તમને નહીં સમજાય, પણ આ હકીકત છે. તો આવા ગુરુ મળવા એ પણ સદભાગ્ય છે. છ મહિના સુધી હું એમના ઘેર રહીને પીએચડીના સંશોધન કાર્ય માટે રત રહ્યો. એમને મારું ઘડતર કર્યું, એમને હું વંદન કરું છું. અને રહી વાત, એક ઘટના એવી બની અને મને આ નવતર દિશા તો પ્રાપ્ત થઈ, પણ ઓગણીસમી ડિસેમ્બર ઓગણીસો પંચોતેર ને શુક્રવારના દિવસે પરોઢિયે ચાર વાગે હું મારા ઘેરથી મારા સર્ટિફિકેટ એક પ્લાસ્ટિકની થેલીમાં લઈને નીકળ્યો. ત્યારે ત્યારે મારી માતાએ, આ યાદ છે, એક ટોપરાની કાસલી આપેલી અને ગોળનું દળકું આપેલું કે જ્યાં મારે જવાનું હતું, મારી નવી નોકરીનું સ્થળ શોધવાનું હતું. સ્થળ પણ જોયેલું નહીં. અમદાવાદમાં મને લાગે મેલમાં બેસીને, દિલ્હી મેલમાં બેસીને સિદ્ધપુર સ્ટેશને ઉતર્યો લગભગ સવા નવ વાગે. તપાસ કરતા ગામ મળ્યું, ગામમાં હાજર થયો અને એમને એક મને સરનામું આપ્યું હતું.
કે હેમી માસી કરીને એમના કોઈ હેમીબેન એમના બેનપણી હતા, તું એના ઘેર જજે. હું ગયેલો અને પછી તો એ ત્યારથી મારી યાત્રા આરંભાઈ. મારા જીવનની યાત્રાનો આ પહેલો દિવસ અને આ છેલ્લો દિવસ. ચુમ્માલીસ વર્ષ આ શિક્ષણ સાથે મેં ગાળ્યા છે. શિક્ષણે મને ઘણું બધું આપ્યું છે. મા શારદાના અસીમ વરદાન થકી હું આજે ઉજળો છું. મારો પરિવાર પણ આ શારદાના વરદાનને કારણે જ ઉજળો છે એમ હું માનું છું. અર્થ પણ આપ્યું, શ્રેય પણ આપ્યો, ગતિ પણ આપી અને મતિ પણ આપી. તો એક આ પવિત્ર વ્યવસાયમાં આવવું જ એક અદ્ભુત હતું. આમ તો હું અમદાવાદના કાલુપુર સ્ટેશનમાં બિલ્લા પેલા કોકા કોલાના ને બધા વીણતો, પેલા સિગરેટના ખોખાઓને પણ હું ભેગા કરતો. અને મક્તુપુરના હાઈવે ઉપરથી તમે જે પસાર થાઓ છો એ હાઈવે ઉપર જ એક વગદાનું ઝાડ હતું, એના નીચે એક પથ્થર, પથ્થર ઉપર બેસવું અને ભેંસો મારી ચરતી હોય, ચોપડી લઈને બેસવું. ક્યારેક આવતા જતા શિક્ષકો એ ભેંસોને નેળિયામાં પણ હડસેલી મૂકે. તો ત્યાં આ બધી યાત્રામાંથી પસાર થતા થતા અહીંયા સુધી પહોંચ્યો, એ જ મારે માટે એક અદ્ભુત અને અવિસ્મરણીય કહી શકાય એવો આ પ્રસંગ છે. મારા વિશે તમે બધાએ મને સ્નેહ આપ્યો, પ્રેમ આપ્યો, આ કોલેજે આપ્યો, અનેક કોલેજોએ આપ્યો પ્રેમ. પણ મિત્રો, તમે જ્યારે આ વ્યવસાયમાં આવ્યા છો ત્યારે મને લાગે હમણાં જ છેલ્લા દિવસે ચૌદમી જૂનના દિવસે હું જતો હતો અને મારી ગાડીમાં જ રમેશભાઈ હતા. રમેશભાઈએ મને પૂછ્યું કે સાહેબ, તમે આટલા વર્ષ આ શિક્ષણનું કામ કર્યું, તમારો અનુભવ કેવો રહ્યો? આવું એમને પૂછ્યું. તો શિક્ષણમાં કેન્દ્ર સ્થાને સાહેબ વિદ્યાર્થી છે, એ હૃદય છે આ કોલેજનું કે બીજી કોઈ કોલેજ, વિદ્યાર્થી એ હૃદય છે અને ધબકારા છે. જ્યારે અધ્યાપક છે મગજ છે. આ આ જે બેઠા અધ્યાપકો એ બ્રેન છે અને આ બ્રેન ને રિફાઇન કોણ કરે છે? તો ગ્રંથાલય કરે છે. અધ્યાપકોનું કર્તવ્ય નવું જ્ઞાન ઉત્પન્ન કરવું, એનું વિતરણ કરવું અને એનું વિસ્તરણ કરવું એ અધ્યાપકનું પરમ કર્તવ્ય છે. અને સાચો અધ્યાપક એના વિષયને ચાહતો હોય અને એના વિદ્યાર્થીને ચાલતો રહ્યો. એ સાચો અધ્યાપક છે કે મને મારા ગુરુજને ચાહ્યો, એમના ઘેર રાખ્યો, ભણાવ્યો, એક દીક્ષા આપી, મારી ફી ભરી, હું અહીંયા સુધી પહોંચ્યો. તો આ અને મેં જે કંઈ કર્યું એ તમારી સામે મોજૂદ છે અને આ હજુ આટલું બીજું થાય એટલું મારી પાસે છે. અને મારા જીવનનું પરમ કર્તવ્ય મારા આ જે રિસર્ચના પુસ્તકો છે, તમને જે કાંઈ પ્રાપ્ત થયું એ બીજાને આપવા માટે છે. અને જો આ રીતે જો તમે આપશો, તમારી પાસે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જે કંઈ છે જો તમે સમાજને આપશો તો રાષ્ટ્ર આપોઆપ બેઠું થઈ જશે. આ રાષ્ટ્રને બેઠું કરવાની જરૂર નથી કે કોઈ સંઘની વિચારધારામાં જવાની જરૂર નથી. તમારું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ અર્પણ કરો તો તમે અને તમારું કુટુંબ પણ આબાદ રહેશે, તમે પણ આબાદ રહેશો. તો રમેશભાઈએ જે પૂછેલું એની વાત ઉપર આવું તો વિદ્યાર્થી એ હૃદય, વિદ્યાર્થી હંમેશા લાગણીથી જ જોતો હોય છે. ગુરુજનો પ્રત્યે અહોભાવ. તમે બોલો એ બ્રહ્મ વાક્ય, તમે ખોટું શીખવાડો તો પણ એ ખોટા રસ્તે જશે. તો આપણે રિફાઇન થવું, ગ્રંથાલયમાં જઈને આપણા જ્ઞાનને ઉટકવું, ચકચકિત કરવું, એને સંવર્ધિત કરવું, એને માજી નાખવું અને માજેલું જ જ્ઞાન વિદ્યાર્થીને જો આપશો તો તમારું પણ તેજ વધશે અને વિદ્યાર્થી અને સમાજનું પણ તેજ વધશે. એટલે આ જે ગ્રંથાલય છે ફેફસા છે અને અહીંયા જે બેઠેલું આ મેનેજમેન્ટ છે એ આ કોલેજને ચલાવે છે, એ આત્મક છે. અને કોલેજમાં આચાર્ય તો માત્ર ચહેરો છે. હું જે સમજુ છું, મારા આટલા વર્ષના મેં ત્રણ વર્ષ ત્રણ કોલેજોના આચાર્ય પદ પર હું રહ્યો, ત્રણ કોલેજમાં અધ્યાપક તરીકે રહ્યો અને એમાંથી જે મને નવનીત લાગ્યું એ હું તમારી સામે મૂકું છું. કોલેજમાં કેન્દ્ર સ્થાને તો અધ્યાપક જ છે. તમારા થકી જ આ કોલેજ છે, અધ્યાપકો થકી જ. ભલે હૃદય વિદ્યાર્થી, તમે જો કંઈ તમારું આ બ્રેન સારું છે તો જ આ બધું ધબકતું રહેશે, અન્યથા તો પછી જોઈએ જ છે સેલ્ફ ફાઇનાન્સ કોલેજો કેવી ચાલે છે. તો મિત્રો, આ કોલેજને આગળ ધપાવવાની જવાબદારી તમારી છે. જૂનું જાય અને નવું આવે. મારા જેવા કેટલા આચાર્યો આ કોલેજમાંથી ગયા. અરુણભાઈથી શરૂ કરેલી યાત્રા આ અમૃત પટેલ સુધી આવીને ઊભી રહી. તો હવે તો કેટલાય આવશે ને કેટલાય અહીંથી જશે. તમારા જેવા કેટલાય અધ્યાપકો અહીંયા આવશે અને કેટલાય અધ્યાપકો જશે, પણ ટકશે તમે આપેલું જ્ઞાન. સમુદ્ર હોય અને એમાંથી એક બૂંદ ઉપર આવે અને મલકે અને પાછી તો મળી જશે સમુદ્રમાં. રામ પણ ગયા અને કૃષ્ણ પણ ગયા. ભગવત ચેતનાઓ ગઈ. માનવ દેહે આવેલી આ બધી ભગવત ચેતનાઓ જે એક અદ્ભુત શક્તિઓ ધારણ કરેલી છે. તો આપણું તો શું ગજવું? પણ આપણું ગજવું માત્ર નવું જ્ઞાનમાં ઉમેરણ કરવું, દીવાથી દીવો પેટાવવો. દીવા તો છે ને, વિદ્યાર્થીઓ હવે દીવા તો છે જ, પ્રગટેલા જ છે, પણ એને પેટાવવાના છે. સાહેબ, આ વાક્ય બહુ અઘરી વસ્તુ છે સમજવું. એનામાં નવું જ્ઞાન, એમાં નવો પ્રકાશ ઉમેરવાનું કામ આપણું છે. તો આપણા તો જેમ અનેક આવતા જતા રહેશે. જો તક્ષશિલા પણ ગઈ, વલ્લભી પણ ગઈ, નાલંદા પણ ગઈ, કેવી કેવી મહાન યુનિવર્સિટીઓ આ વિશ્વને કંઈક આપનારી. હુએન સંગ ચીનથી આ ભારતની આ બધી વિદ્યાપીઠોનો જોવા આવે. તો નામ એનું નાશ, પંખો પણ નાશ પામવાનો, આ ચાદરો પણ નાશ પામવાની, આ માઇક. સર્જન, પાલન પોષણ અને વિનાશ, આપણા દેવો પણ એ જ કહે છે. બ્રહ્મા સર્જનના દેવ છે, વિષ્ણુ પાલન પોષણના દેવ છે અને તાંડવ શંકર એ સંહારનો દેવ છે. તો આ તો સૃષ્ટિનો ક્રમ છે, સર્જન, પાલન પોષણ અને વિનાશ. પણ એ જ વસ્તુ ટકશે કે જેનું પાલન પોષણ સારું થશે. તમે જો આ સંસ્થાને સારી રીતે પાલન પોષણ કરશો તો આ સંસ્થા અચૂક ટકશે અને મને પૂરી શ્રદ્ધા છે કે આ સંસ્થા એક અદ્ભુતો અદ્ભુત પરિસર બની રહેશે. અને એ પણ તમારા થકી મને એવું દેખાઈ રહ્યું છે. બનાસ પર્ણસા નદી કે પર્ણનો નાશ કરનારી, બનાસ બંસા વનનો નાશ કરનાર, જો વનનો નાશ કરનારી, પર્ણનો નાશ કરનારી, એના તટે આવેલો આશ્રમ જ્ઞાન થકી સાથે ટકવાનો છે એ મને દેખાઈ રહ્યો છે. તમારા બધાના પાલન પોષણ થકીને તમારું પરમ કર્તવ્ય છે હવે કે આનું સારું પાલન પોષણ કરવું. હવે મિત્રો, આમ તો કોલેજના આચાર્ય પદે આવવું ને બહુ આવવા જેવું નથી. મને ઘણા બધા મિત્રો પૂછે કે આચાર્ય થવું, લોકો થવું હોય તો થા, પણ નહીં ધોઈને વધેરાવા આવવા જેવું છે. બકરાને નવડાવી ધોવડાવીને વધેરવા લાવવા જેવું છે. તારામાં જો દૈવત હોય તારા વિષયનું તો તું અધ્યાપક થઈ શકે છે. કોઈ કાળે મારાથી એક ભૂલ થઈ ગઈ કોલેજના આચાર્ય પદે આવવાની, પછી તો પાછા જવાતું નથી. જો પાછા જવાતું હોય તો માનું કે આ આખી યુનિવર્સિટીમાં નેવું ટકા તો અધ્યાપક અધ્યાપકમાં પ્રિન્સિપાલો જતા રહે, એટલી એમની નિંદા છે. અંબાજીમાં અમારા પ્રિન્સિપાલ એસોસિએશનનો સેમિનાર હતો અને મને કહ્યું તમે આભાર વિધિ કરો. મને રહેવા દો તમે બધા.